મિત્રો, આમ તો આપણે ઘણી પ્રકારની ચટણીઓ બનાવતા જ હોઈએ છીએ, પણ આજે આપણે એકદમ નવી રીતે પહેલાં ક્યારેય નહીં ખાધી હોય તેવા કારેલાની ચટણી બનાવીશું. મિત્રો, કડવા કારેલાના ગુણ તો બધાને ખબર જ છે, પરંતુ કારેલા સ્વાદમાં કડવા હોવાથી ઘણા લોકોને કારેલાનું શાક પસંદ નથી. પરંતુ આજે આપણે આ કારેલામાંથી ચટણી બનાવીને રેડી કરીશું, જે સ્વાદમાં ખૂબ જ ટેસ્ટી હોવાની સાથે અનેક ગુણોથી ભરપૂર છે. તો ચાલો રેસીપીની શરૂઆત કરીએ. તો કારેલાની ચટણી બનાવવા માટે મેં અહીંયા 250 ગ્રામ જેટલા કારેલાને સારી રીતે ધોઈને સાફ કરી લીધા છે. સૌથી પહેલાં આપણે કારેલાના ઉપરનો અને નીચેનો ભાગ આ રીતે કટ કરી લઈશું અને અહીં આપણે હળવા હાથે તેના ઉપરની છાલ ઉતારી લઈશું. અહીં આપણે કારેલાની છાલને વધુ પડતી નથી ઉતારવાની. મિત્રો, આપણે કારેલાની છાલમાંથી થેપલા અથવા તો વડા બનાવતા જ હોઈએ છીએ, પરંતુ આજે આપણે એક અલગ જ રીતથી ચટણી બનાવીને રેડી કરીશું. એકદમ હળવા હાથે કારેલાના ઉપરની છાલ કાઢી લેવાની છે, જેથી કરીને તેમાં રહેલી માટી કે ડસ્ટ હોય તે નીકળી જાય. તો આ રીતે મેં અહીંયા બધા જ કારેલાની છાલને ઉતારી રેડી કરી લીધા છે. તો હવે અહીંયા આપણે કારેલાને છીણી લઈશું. તો એના માટે મેં અહીંયા આ પ્રકારની છીણી લીધી છે અને કારેલાને આ રીતે છીણી લઈશું. તો અહીંયા મેં કારેલા એકદમ તાજા અને કૂણા લીધેલા છે, જેથી કરીને કારેલા આપણે બીજ સાથે જ છીણી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો, આ રીતે આપણે કારેલાને છીણી લેવાના છે. તો મેં અહીંયા કારેલાને સારી રીતે છીણી લીધા છે. હવે આપણે તેમાં અડધી ચમચી જેટલું મીઠું એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતે તેમાં મીઠું એડ કરવાથી તેમાં રહેલી કડવાશ દૂર થઈ જશે. કારેલાની છીણને 5થી 10 મિનિટ માટે રહેવા દઈશું. હવે આપણે ચટણી બનાવી લઈશું. તો એના માટે મેં અહીંયા જાડા તળિયાવાળી કઢાઈ લઈ લીધી છે. તેમાં 3થી 4 ચમચી જેટલું તેલ એડ કરીશું. ચટણી બનાવવા માટે આપણે અહીં તેલનું પ્રમાણ થોડું વધારે જ રાખવાનું છે, જેથી કરીને ચટણી ચવળ નહીં બને અને ટેસ્ટ પણ એકદમ સરસ લાગશે. તેલ થોડું હલકું એવું ગરમ થાય એટલે આપણે તેમાં અડધી ચમચી જેટલું જીરું એડ કરી દઈશું. જીરાનો હલકો એવો કલર બદલાય એટલે તેમાં અડધી ચમચી જેટલી હિંગ એડ કરી દઈશું. સાથે તેમાં આદુ, લસણ અને મરચાંની પેસ્ટ બનાવી રેડી કરી હતી તેને પણ ઉમેરી દઈશું અને મીડિયમ ગેસની ફ્લેમ પર બધી જ વસ્તુને સારી રીતે સાતરી લઈશું. જો તમે લસણ ન ખાતા હોય તો તેને સ્કીપ પણ કરી શકો છો. 5થી 10 મિનિટ પછી જોઈએ તો કારેલામાંથી પાણી છૂટું પડી ગયું છે. તો હવે આપણે તેને નીચોવી લઈશું, જેથી કરીને તેમાં રહેલી કડવાશ દૂર થઈ જાય.
તો આ રીતે કારેલાના છીણને હાથમાં લઈને તેને દબાવીને નીચોવી લઈશું, જેથી કરીને તેમાં રહેલી બધી જ કડવાશ દૂર થઈ જશે. તો આ રીતે મેં અહીંયા બધા જ કારેલાની છીણને નીચોવી લીધી છે. બીજી બાજુ અહીંયા તમે જુઓ, આદુ મરચાં સારી રીતે સતરાઈ ગયા છે. તો હવે આપણે તેમાં કારેલાની છીણને ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે તેમાં અડધી વાટકી જેટલો ગોળ એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. ચટણીમાં ગોળ એડ કરવાથી તેમાંથી પાણી છૂટું પડે છે અને ચટણી એકદમ સોફ્ટ બને છે. જો તમે ગોળની જગ્યાએ ખાંડનો ઉપયોગ કરશો તો ખાંડની ચાસણી થઈ જશે અને ચટણી ચવળ બનશે. ચટણીમાં થોડો ગોળ ઓગળવા લાગે એટલે આપણે તેમાં મસાલા કરી દઈશું. તો તેના માટે અડધી ચમચી હળદર, તીખાશ પ્રમાણે લાલ મરચું ઉમેરી દઈશું. 1 ચમચી જેટલો ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું અને મસાલાને સારી રીતે મિક્સ કરી લઈશું. જો તમે આ રીતે કારેલાની ચટણી બનાવશો તો ખૂબ જ ટેસ્ટી બનશે. હવે આપણે તેમાં 2 ચમચી જેટલી કાચી વરિયાળી ઉમેરી દઈશું, સાથે 2 ચમચી જેટલા સફેદ તલ ઉમેરી દઈશું અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. જો તમને આ સમયે મીઠું ઓછું લાગતું હોય તો તેમાં એડ કરી શકો છો. તો અહીંયા તમે જુઓ, બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે. તો હવે તેને મીડિયમ ગેસની આંચ પર 2 મિનિટ માટે થવા દઈશું. તો 2થી 3 મિનિટ પછી તમે જોઈ શકો છો, એકદમ ચટાકેદાર ચટણી બનીને તૈયાર છે. ઉપરથી લીલા ધાણા ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા એકદમ નવી જ રીતે કારેલાની ચટણી બનીને તૈયાર છે. જો તમને કારેલાનું શાક કડવું લાગતું હોય તો આ રીતે તમે ચટણી બનાવીને ખાઈ શકો છો. તો તમને મારી આજની રેસીપી કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર કહેશો અને વિડીયો ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.